ખેડા જિલ્લાના કઠલાલ મુકામે બનેલ ઘટના બાદ સોહિલભાઈ ચિશ્તિયા દ્વારા સ્થાનિક આગેવાનો અને સામાજિક આગેવાનો સાથે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી. કઠલાલ મુકામે બનાવ બન્યો હતો એ સંદર્ભે અસરગ્રસ્ત વિસ્તારોમાં સોહિલભાઈ ચિશ્તિયા દ્વારા સ્થાનિક આગેવાનો અને બીજા ખેડા જિલ્લાના સામાજિક આગેવાનો સાથે રાખી મુલાકાત લીધી અને ત્યારબાદ કઠલાલ પોલીસ સ્ટેશનમાં ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ રાજેશભાઈ ઘડિયાને રૂબરૂ મળી જે વેપારી મિત્રોનું નુકસાન થયું હતું તેઓની સાથે રજૂઆત કરી અને પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા સીસીટીવી કેમેરાના ફૂટેજ અને અમુક વિડીયોના આધારે અને બીજા જરૂરી પુરાવાના આધારે ન્યાયપૂર્વક તપાસ કરવાની બાંહેધરી આપી છે. હાલ કઠલાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ છે. પોલીસ પ્રશાસનનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ છે અને સાહેબ દ્વારા હજુ પણ વાયરલ વિડીયોના આધારે તપાસ ચાલી રહી છે. ખોટી અફવાઓમાં ન આવવું અને એકંદરે પોલીસ પ્રશાસનની કામગીરી અત્યાર સુધીની સરાહનીય છે.